Singvad તાલુકાની torni પ્રાથમિક શાળાની બાળકીની થયેલી હત્યા મામલે શહેરા તાલુકા congress સમિતિના પ્રમુખ જેબી સોલંકીની આગેવાની હેઠળ મામલતદાર ધર્મેન્દ્ર પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાલુકા congress સમિતિ દ્વારા બાળકીની હત્યા કરનાર આચાર્યને ફાંસીની સજા કરવાની સાથે સાથે સ્પેશિયલ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આચાર્યએ કરેલી બાળકીની હત્યાનો કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને તેને ફાંસીની સજા કરવામાં આવે. આ પ્રકારની હલકી માનસિકતા ધરાવનાર લોકોને તાત્કાલિક ફાંસી આપી સમાજમાં એક દાખલો બેસાડવામાં આવે તેવી તેમણે અપીલ કરી હતી.
હકીકત છે કે ગુજરાત રાજ્યમાં દિવસે ને દિવસે બળાત્કારની ઘટનાઓ વધતી હોય, સાથે સાથે બાળકીઓનો પણ મારી નાખવામાં આવતી હોય.
બાળ
આ ભાજપના રાજમાં ભયંકર બળાત્કારની ઘટનાઓને ગુના બનતા હોય. તાજેતરમાં જ dahod જિલ્લાના સિંગવડ ગામે એક શિક્ષક, એક આચાર્યએ નાની બાળકી હોય, છ વર્ષની માસૂમ બાળકી, એ બાળકીને ગાડીમાં લઈ ગયા હોય, પ્રાથમિક શાળામાં લઈ ગઈને બાળકી બૂમાબૂમ કરતી હોય તો બાળકીનું જે બરદ ઈરાદો એમનો હતો બળાત્કાર કરવાનો ના થતાં બાળકીનું ગળું દબાવીને મૃત્યુ કર્યું હોય. એ બળાત્કાર કરનાર ગોવિંદભાઈ નટ હોય, તે નટ આચાર્ય હોય, એક શિક્ષક હોય, એક ગુરુ તરીકેની પદવી હોય, એને ગુરુ તરીકે જોતા હોય, તેમ છતાં તેને આવું ખરાબ કૃત્ય કર્યું હોય. મારી સરકારશ્રીને, ગૃહમંત્રી શ્રી harsh sangviને વિનંતી છે કે આવા બળાત્કારીને જાહેરમાં ફાંસી આપો.